હનુમાન જયંતિની ગુંદી મોરી મોરી, બહુ વધારે ગળી ન હાલે. અને આ વણેલા ગાંઠિયા, આ વળી ગોળ ગાંઠિયા અને ફાફડી હોતે આ વખતે બનાવી છે. ફાફડી ક્યાં ગઈ? એટલી જ કરી.
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો ઝાડા થયા હોય ને તો માણા પાણી પીએ ને તોય પ્રેશર આવે, અને ઘણીવાર કબજિયાતના કોઠા હોય ને તો ગમે એ જેમ તેમ આડાઅવળું ખાઈને તોય એક જરીકે પ્રેશર ન આવે, આવું બધું થતું હોય. હવે કે loose motion, પણ ઓલો motion આમ જોવા જાવ તો થઈ ગઈ હોય તો ફાસ્ટ ઝાડા થઈ ગયા એટલે ઘડીએ ને ઘડીએ જાતો હોય, પણ કે loose motion કહેવાય. હવે એ સમજાતું નથી કે આ loose કેમ કહેવાય, motion તો વધી ગઈ હોય. એક મહાત્મા ક્યાંક પ્લેનમાં બેસીને જાતા હતા, વિદેશ જતા હતા. તો હવે એમાં એક બુદ્ધિશાળી માણસ બાજુમાં આવીને બેઠો હતો. એટલે એ બુદ્ધિશાળી માણસ એ ઓલા મહાત્માને ઉપદેશ આપવા માંડ્યો. એ કે આત્માને કાંઈ લાગે વળગે નહીં, કે આ જે બધુંય ખવાય ને, કે કોઈ નિયમ ધર્મ ન પાડો ને તોય કલ્યાણ થઈ જ જાય, કે આત્માને કાંઈ લાગતું જ નથી. આવું બધું જ્ઞાન દેતો હતો. એટલે થોડીક વાર થયું ને ત્યાં એર હોસ્ટેસ આવી, ઓલી ટ્રોલી લઈને કંઈ વસ્તુ લેવી હોય ને તો એના માટે. એટલે ઓલા મહાત્માએ કીધું આમાંથી લ્યો ને કંઈક, તમે તો હમણાં કહેતા હતા બધુંય ખવાય ને બધુંય નિયમ ન પડાય ને કાંઈ ન કરાય. તો એ કે આ થોડું લેવાય, કે આનું તો બિલ આવે કે, અને આ ડબલ 3 ગણા ભાવે વેચતા હોય. એટલે પછી ઓલા મહાત્માએ કીધું કે ભાઈ તું આત્મા પોતે આત્મા છો અને એમ માનીને બધાય કરેલા કરેલા બધાય ખોટા કર્મો હોય ને એનુંય બિલ તો આવે જ કે. એટલે ભલે તું એમ માનતો હોય કે આત્મા છું ને આમ છું ને, પણ એનુંય ભરવું તો પડે જ. બસ તો ઠંડો ઠંડો પવન વહી રહ્યો છે અત્યારે. સવાર સવારમાં વાતાવરણ બહુ સરસ હોય અને બપોર થાય ત્યાં થોડીક ગરમી પડે છે. એ બધા તમે પણ મારા કરતાં વધારે અનુભવ કરતા હશો. અને વેદુને બહુ વાંધો નથી, મજા આવે છે. એની વિધિ પિયા ને એની હારે વિડીયો કોલ ને એવું બધું કરીએ એટલે એમાં કહે છે કે વાંધો નથી, એને ફાવી ગયું છે. એટલે અઠવાડિયું એ ત્યાં કાઢી નાખશે, પછી જોઈએ આગળ શું થાય છે એ. ચાલો તો હવે આગળ વધશું અને બતાવશું તમને, બતાવવા લાયક હશે. ઝાડાનું બધું યાદ આવવાનું કારણ એ કે થોડુંક આજે મને પેટમાં ગડબડ છે એટલે એના લીધેથી આ બધું યાદ આવે, એટલે એને રિલેટેડ કહું છું. અને બા સવાર સવારમાં સાફ સફાઈ કરવા માટે જો એનું કામે લાગી ગયા છે. થોડીક એને હલન ચલન થાય એટલે સારું લાગે. બેઠા બેઠા કંટાળી જાય, એના કરતાં થોડું ઘણું થાય એટલું એ કરતા હોય. જાજુ આમાં નહીં થાય વાતચીત, થોડુંક પ્રેશર આવી ગયું એટલે એ પછી કાઢવા જવું પડશે. હમણાં તમને પાણીની વાત કીધી ને એના જેવું થાય.
બાળકો કંઈક પ્રોગ્રામ હશે એટલે જાતા હશે.